આખી સારો ફરતી બતાવી દો તમને. જો આ તો ટીંગાણા હલવાડા નહીં, ટીંગાણા.
મજા આવે ને?
મોટરની અંદર મોટર છે જો પાછા. અને આ બધા વાલ છે જો, જોવો તો ખરા. થોડું મોટું થોડુંક અંદર વટી જાઉં તો ફેમિલી આમ જો કવડો મોટો રસાનો ભાઈ વાયર છે જો, કેટલો બધો હોય. અને ભાઈ અંદર કાંઈક છે જો, અંદર સીડી છે ને કેટલું ઊંડું છે ભાઈ, કઈ ખબર જ નથી. આમ મોટું હેવી જનરેટર છે જો. આ રસો ખોલવાનું છે આ જો. આની માથે તો જો કાંઈક આરસીસી કરેલો છે. આટો રહી છે આમ જો, કેવું હેવી છે ભાઈ. આ બે બાજુ કાંઈક છે ભાઈ મોટા મોટા, કવડી મોટી જોરદાર છે ભાઈ. ગળાઈ ની કેમ કે અંદર જોખમી શું હોય ને કઈ ખબર. નાડું છે ભાઈ, કવડું મોટું છે. ફેમિલી આપણે ભાઈ છે ને અંદરથી જો.
અંધારું બહુ છે, પણ થોડુંક તમને બતાવું અંદર શું છે એમ. એકવાર ઓલી બાજુ તમને બતાવ્યું હતું.
સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરી વખત આપણા uncha kotda vlog ચેનલની અંદર ઘણા સમય પછી તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને દોસ્તો અત્યારે પહોંચી ગયા છીએ અમે નિકોલ દરિયા કિનારે. અને એક અનોખું એક કંઈક જહાજ આવેલું છે અને કંઈક કલર બીજી ભાતનો છે દોસ્તો, કાંઈ ખબર નથી. અને કેવી રીતનું દોસ્તો અહીંયા દરિયા કિનારે આવી પહોંચ્યું ને કોઈને કાંઈ ખબર જ નથી. અને દરિયામાં હમણાં વાવાઝોડાના લીધે કોને ખબર Dariyo કાંઈક ગાંડો તૂર બનેલો છે, એના લીધે દોસ્તો આવી ગયું કે કોઈ મૂકી ગયું અને કેવી રીતનું આવેલું છે ને કાંઈ ખબર જ નથી. આપણે અનોખું છે, વિચિત્ર દેખાય છે, તો ત્યાં જઈને આપણે જોવાનું છે આપણે.
ને મિત્રો જહાજની અંદર શું શું અંદર નીકળેલું છે તે પણ જોવાનું છે. અત્યારે ઘણા બધા લોકો જોવા માટે આવે છે, આજુબાજુના ગામના પણ આવે છે અને સરસ મજાનો માહોલ પણ છે અને બહુ જોરદાર જહાજ છે. તો આપણે જોવા જઈએ, ત્યાં જઈને તમને બતાવીએ અને શું છે બધું તે પણ બતાવશું તમને.
અને ફેમિલી હે કે નહીં, આ કેવી રીતના અહીંયા પહોંચ્યું ને કોઈને કાંઈ ખબર જ નથી. અને શું કહેવાય કે ઘણા દિવસોથી અહીંયા પડ્યું છે અને પાછું એને કોઈ લેવાય નથી આવતું, નકર તો મોટું જહાજ છે, એનો માલિક હોય તો કોઈ લઈ ન જાય, પણ કોઈને કાંઈ હળ ઘૂસતી નથી. આપણે કેવી રીતનું જે સ્ટીમરમાં છે આપણે જોવાનું છે અને કેવી કેવી અંદર વસ્તુ છે એ આપણે જોવાનું. તો આમ જો મોટું જબર દેખાય છે, તો પાસે જઈને આપણે જોવાનું છે.
તો અત્યારે અમે છે ને સહી જંગલની ઉપર, તમે જોઈ શકો છો પાછળ જંગલ છે અને આ બાજુ આગળ Dariyo છે. તો દોસ્તો અત્યારે એને આપણે ઉતરી ગયા છીએ દરિયાની કિનારે, એટલે એક્ઝેક્ટલી દરિયામાં પહોંચી ગયા છે. તો મારી પાસે ઘણા બધા લોકો આવે છે જહાજ જવા માટે અને અમે પણ ધીમે ધીમે હેલા જાય છે ને એક્ઝેક્ટલી Dariyo એકદમ કિનારે છે. દિનેશભાઈ શું કે છે?
ફેમિલી હે કે નહીં, આ જહાજ છે ને ભાઈ અનોખું છે, દરિયા કિનારે કેવી રીતે નીકળ્યું કોઈને કઈ ખબર જ નથી. એની ઉપર કેવી ભારી ભરકમ બધી વસ્તુ છે, નાળા છે, જનરેટર છે. અને ભાઈ એને આ સ્થળ એવું થઈ ગયું ને કે ફરવાલાયક સ્થળ થઈ ગયું, કેમ કે બધા જોવા ભાઈ હે ને અલંગ જતા હોય, શીપ તોડતા ત્યાં જતા હોય. અને આ શીપ છે ને ભાઈ કંઈક અનોખું છે, બધા જોવા હે ને બધા લોકો ભાઈ એને ગામે ગામ ત્યાં આવે, કેમ કે ઇન્સ્ટાગ્રામ ના રીલ્સને લીધે આ બધું વાયરલ થઈ ગયું ને એના માટે અનોખું જહાજ છે. તો એમાં શું છે ને આપણે જોવાનું, પણ પાણી ખાલી થઈ જાય ને પછી આપણે ઉપર ચડવાનું, પેલા આપણે સાઈડમાં જોઈ લઈએ આપણે.
આપણે એને જહાજની બાજુમાં પહોંચી ગયા છીએ અને પવન થોડોક વધારે છે, પવનના લીધે બે અવાજ ઓછો હશે ને ઘોંઘાટ વધારે આવશે. તો આ જે લોડિંગ વાળી વસ્તુ છે ને, પહેલા પ્રથમ તો અહીંયા કિનારે લાવવી હોય ને તો એને પાણીની શક્યતા વધારે જોઈએ, કેમ કે ઝાઝા પ્રમાણમાં ભરતીમાં પાણી હોય ને તો જ એ અહીંયા આવી શકે. તો જોઈને કદાચ તમને એમ થશે કે હાવ કાંઠે કઈ રીતનું આવ્યું. એના નાડા તમે જોઈ શકો કેવું નાડું છે. તો
આમ જો નાડું,
હિતેશભાઈના પગ જેવું નાડું છે, એ અહીંથી અહીંયા સુધી નાખેલું છે.
આ મારા પગ જેવું નાડું,
બોલા,
આ મારા પગ જેવું નાડું છે. તો આમ જો ભાઈ, હાલો આ વગા ઊંચું થાય એટલું તો વગા ઊંચું થાય,
હા જો ખભે નાખીને લઈને ભેગો કરે.
ઊંચું ઊંચું થાય એમ નથી ભાઈ, બાંધવેલું છે, નકર તો પાણી વયું જાય.
ને જો આ છે જહાજ છે, અહીંયા ઘણા બધા લોકો મિત્રો નાય છે, ઉપર પણ છે. તો આપણે હાવ એકદમ નજીક જઈને જોઈએ કે આ એવી જગ્યાએ હાવ એકદમ કિનારો છે, મારી પાછળ જોઈ શકો છો. અને અહીંયા એટલું બધું પાણી પણ ભરતી ન લે, તેમ છતાં આ અહીંયા કઈ રીતનું આવ્યું છે તમે પણ વિચાર કરો. અને
અને ફેમિલી હે કે નહીં, આ જહાજમાં કાંઈક નામ લખેલું છે, પણ જે ક્લિયર દેખાય ને મુંબઈ દેખાય છે, બીજું નામ કાંઈ ઉકલતું નથી, મુંબઈ લખેલું છે.
જો પેલું છે, હા એ મુંબઈ છે, એમાં લખેલું તો જઈ મુંબઈ છે, પણ આ 7 થી 8 દિવસ થયા છે, હજી આની કોઈ પણ જાતની કાર્યવાહી છે નહીં.
જો આ તો ભાઈ ઝૂમ કરીને થોડુંક દેખાડો.
અહીંયા કોઈ એમ કે સંભાળ લેવામાં આવી નથી. આ ક્યાંથી આવ્યું છે, કોનું છે એ પણ કોઈને ખબર જ નથી હજી સુધીમાં. ને અહીંયા એક કહેવાય ને કે ફરવાલાયક સ્થળ થઈ જાય, એની ગોડે જે ગામડીના આસપાસના લોકો છે ને બધા જોવા માટે આવે છે. અને જહાજને હવે દોરડાથી બંધવી દેવામાં આવેલું છે.
અને થોડુંક લાવો તમને બતાવું સિનેમેટિક શોટમાં. અને આમ જુઓ કેટલું લાંબુ છે ખબર છે, અહીંથી લઈને ઠેઠ આ બાજુ સુધી જુઓ. આખી એને ભાઈ ફોનની ડિસ્પ્લેમાં તો આખું જહાજ સામતું નથી, એવડું મોટું છે જુઓ. અને બધા એને ભાઈ ઉપર ચડી ચડીને બધા ફોટા ને સેલ્ફી ને બધા પાડે છે ને નાઈન ધુબાકા મારે જુઓ. અને આ કિનારે હે ને ભાઈ બધા શું કહેવાય કે ટાયર લગાડવામાં આવેલા છે. હવે કેવી રીતનું આ શું છે ને કાંઈ કોઈને કાંઈ ખબર જ નથી. જો આવી રીતનું છે તો આપણે થોડાક હે ને નજીક જઈને ઉપર જઈને જોઈએ બધા. આમ જો ફરવા લાયક સ્થળ જ થઈ ગયું. જો બધા હે ને ભાઈ ફરવા આવે અને જહાજ જોવા આવે. અને કિનારો ભાઈ જોરદાર હે ને, એટલે ભાઈ બધા લોકો અહીંયા આવે છે. હવે ઉપર જઈને ભાઈ જોઈએ આ કેવું છે. આ જો બધા હે ને ભાઈ સડે છે માથે જોવા હાટું, કેમ કે આ નિહાળી એક છે ને તો અહીંથી બધા સડે છે માથે. જો કેટલા બધા છે.
જો હવે ઉપર જઈએ, પાસે આવી જાય તો કેટલું ઊંચું લાગે ભાળા. અને ટાયર કપડા જબરા જબરા છે, મોટા જબર, એ મોટું હેવી. જો અંદર એ પાણી આવી ગયેલું, કેટલું ઊંચું છે. હવે ઉપર જઈએ આપણે, કદાચ સડાય તો. જવું કે માથે? હે હાલો હાલો ભાઈ, માથે જઈને ફટાફટ જોઈ આવીએ આપણે. અમારા ભાઈ હેને સાથી મિત્રો બધા માથે આવી ગયેલા, અમારે હારે આવેલા બધા જો માથે. આ મહેશ ને અમારે કૌશિક ને ટીનુ ને બધા જોઈ લો. આ બધા આતુભાઈ સડે છે. હાલો ફટાફટ હાલો ને, ઉતાવળ રાખો ભાઈ, બીજાનો વારો આવે. કેમ કે ભાઈ સીડી એક છે, સીડી એક છે ને ભાઈ સડવા વાળા લાટ છે જોવામાં, એટલે આવું થાય. જોવા હવે આ સીડી હરકી કરે સડવા માથે. તો ફેમિલી આમ જો કવડો મોટો રસાનું ભાઈ આ કાંઈક આયોજન છે, મોટું જબર થડો છે અને સામે મીંદડી પડી, આમાં ટીપણા છે, કાંઈક વાયર છે, જો કેટલો બધો છે. અને ભાઈ અંદર કાંઈક છે, જોવા અંદર સીડી છે ને કેટલું ઊંડું છે ભાઈ, કઈ ખબર જ નથી.
હા નહીં,
આમ જોવા જો કેટલું ઊંડું છે કાંઈ જોવા જવાય એમ નથી, પણ આમ જો અહીંયા છે જનરેટર મોટું એવી, અહીંયા મીંદડી છે અને પરે મીંદડી છે અને મોટું હાઈવે આ કાંઈક છે, આમાં કાંઈ ખબર નથી કાં હતું ભાઈ
કોરું છે એમનો ટાંકો છે. આમાં જહાજમાં તો શું શું વસ્તુ આપણને એની કઈ માહિતી હોય નહીં, પણ આ તો તમને એક કવર કરીને બતાવીએ કે
કેવું ભાઈ જહાજ છે. અને આમ જો મોટું હેવી જનરેટર છે, જો કવડું મોટું જનરેટર છે.
આ એની બોડી છે ટ્રેનિંગ.
અને આ રસો ખોલવાની ભાઈ એની છે ને ભાઈ બોડી છે, જો આ રસો ખોલવાનું છે. આ જો આ હે ને ભાઈ રસો ખોલવાનું એનું ટેરિંગ છે. અને નાડા સામે કેટલા બધા પીડ્યા જો, વાહ ભાઈ વાહ. જો આને રાખવા છે હવે અમારે હાંકવા. અને આ જો વાયર તો જો બધા, અને ઓલા હે ને સીડી ભાઈ ખેંચે છે. અને આની માથે તો જો કાંઈક આરસીસી કરેલો છે અને હેઠે છે આ પાછું લોખંડ. અને આ ભાઈ કાંઈક મશીન છે કહું કાંઈક, જો મોટું જોરદાર મોટર છે. આમ જો કેવું હેવી છે ભાઈ, આવું તો ક્યારેય મેં જોયું નથી આમ તો જો. અને આ બાજુથી સાઈડમાં જો આ પાણીનો દરિયો આવી ગયો આખો, અને આખી સાઈડ છે ખુલ્લી આ. અને આ બધા જોઈજો ને ભાઈ બધા ભાગ્યા છે. આ બે બાજુ છે જો, એક મોટર અહીંયા કંઈક મોટું આયોજન છે અને સામે છે મોટી જબર કંઈક. જો અહીંયા આ બે બાજુ કંઈક છે ભાઈ મોટા મોટા મશીન, કોને ખબર શું હોય. આમ જો આ શેડા તો જો કેટલા જાડા છે અને આ મશીન છે એનું આખું જો. હવે આનાથી હું મોટરથી કરાવતા હોય ને કાંઈ ખબર નથી ભાઈ. જો મોટું જબર શું કહેવાય કે આ કાંઈક પંખો છે અને આવી રીતનું ભાઈ નોઝરું છે અને આવી મોટર છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવી. હવે ખૂણે ખૂણે આવી છે ને ભાઈ રસાની મોટી મોટી બેઠકો છે અને ચારે ચાર ખૂણે મોટરની બેઠકો છે મોટી મોટી રસાની. અને અહીંયા જો આવી ગયા બેઠક બીજી, આ મોટી, આ ઓલે પર આપણે જોઈને આવ્યા ને એવી આ બેઠક છે, કવડી મોટી જોરદાર. આ રસા તો જોવો તમે કેટલા જાડા છે, એમાં કેટલો મોટો આમાં કંઈક છે, શું છે?
આની અંદર શું છે કઈ ખબર નથી, આપણે અંદર નથી જવું. નિશાની પણ છે મૂકેલી, બહુ જોરદાર એવું અંદર મને એવું લાગે કે અંદર પણ કંઈક હશે ખરું, કેમ કે આપણે અંદર તો નથી જવું, કોઈ અંદર જાતું નથી. પણ શીપ પણ એક નંબર હો. કેમ આવી, કેવી રીતની આવી કઈ ખબર નથી. ને આગળ હજી ઘણું બધું છે તે પણ તમને બતાવવાનું છે વિડીયોમાં.
અને ભાઈ હે ને આમાં ભાઈ ગળાય નહીં, કેમ કે અંદર જોખમી શું હોય ને કઈ ખબર નથી. આમ જુઓ, જો કેટલી ઊંડી છે ભાઈ. અને આ બાજુથી ભાઈ નાડા તો જો, જો આ નાડું છે ભાઈ, કેવડું મોટું છે, ભલો જાડું એવું છે આ પગ પ્રમાણે એવું. અને આ છે ભાઈ નાડા બાંધવાનું, કાંઠે નીકળે ને તો ત્યાં આને ત્યારે બંધાવી દે. અને અહીંથી રસો ભાઈ નાખવાનો રસો એટલે કે આ મીંદડી, તો જો કવડી મોટી મીંદડી છે. કાં તો ભાઈ મીંદડીઓ કેટલું છે
તો શાર છે પણ મહેન્દ્ર બાહુબલી.
જોયું? અજગર ખેંચે મહેન્દ્ર બાહુબલી. આવા તો ભાઈ નાડા આયા કેટલા બધા હતા.
યા હને હું તા કાંઠે લાવ્યો તો કીધું માઇલ પર હતી આ નાડું નાખ્યું.
હા, સારું કર્યું તમે લાવ્યા ભાઈ. આ બધા જોવે તો ખરા કાંઈ છે
ભાઈ ભાઈ મેં મૂકવા ટાટા પોરના
આ મીંદડિયું છે ને આમાં ઉતરીને એની માથે ફગાઈ નાખ્યું.
ભાળો મીંદડા મોટા મોટા. અને ભાઈ હજી તો માણસો કેટલું બધું જોવે. આમાં વસાળા ને ભાઈ ઠેક ઠેકાણા ઢાંકણા છે અંદર જવાના, કોને ખબર. આમ જુઓ, એક અહીંયા છે અને એક અહીંયા છે.
આની માથે કદાચ બિલ્ડિંગ છે, આમાં સ્લેબ પણ ભરેલો છે અને માથે જે કઈ માળ છે મૂકેલો છે અને નીચે હું તમને જોઈએ ફોન નતો લઈ ગયો, પણ અત્યારે એક માળ હોય ને એવું ખાનું છે.
અને નાડા તો કેટલાય પીડ્યા કા.
બહુ નાનો છે.
અને ભાઈ આ કાને કાંઈક તરતું શીપ કેવો ને, શીપ હું મકાન કોણ તો મકાન કહેવાય. આયું મીંદડિયું ત્યારે કેટલું ચારે ચાર ખૂણે આવડ્યું મીંદડિયું પડ્યું. અને આમ જુઓ આ ચારે ખૂણે કહેતો ને તમને રસાના મોટા મોટા બેઠકો છે. તો જો આ બીજી
આ મકોડા આખા લે આમ જો. આમ પેલા ત્રણ ઊંસા જ્યાં,
હા પાંચ મકોડા છે આમ જુઓ.
ત્રણ ઊંસા જ્યાં ત્રણ.
તો ભાઈ હે ને થોડુંક તમને અંદર બતાવીએ, અંદર જાય એવું છે તો
તો બહુ કહેવાય કે અંધારું બહુ છે, પણ થોડુંક તમને બતાવું અંદર શું છે એમ. ઓલી બાજુ તમને બતાવ્યું હતું પણ અંદર નહોતા ગયા, પણ અહીંયા તમને થોડુંક બતાવ્યું કે કેવું છે અંદર. કેમ કે મોટા એક
જો કેવું છે ભાઈ આ જગ્યા.
અમારા ભાઈ જ્યાં છે અંદર તમને થોડું બતાવે. હાલે.
ઓલું ચાલુ થાય.
શરૂ જ છે.
એ નહીં, લેટ.
તો શરૂ જ છે તોય આવશે. પાવ નીકળી જશે ફટાફટ.
અને મિત્રો, જો હું અંદર પહોંચી ગયો છું ને અંદર શું છે એકલું લોખંડ જ બતાવી. જો આ રીતનું, ઓ my God, અંદર જુઓ, આ અંદરની ભાગમાં જે નીચે થાપડો છે તેની અંદર છે હું. અને હજી આ બાજુ પણ ઘણી બધું છે, પણ હવે આપણે ભાઈ અંદર જવાનું થતું નથી, કેમ કે અહીંથી જ બહુ ડર લાગે એવું છે. બહુ ભયાનક એવી જગ્યા છે બહુ, બાપરે, બહુ મોટી એવી વિશાળ એવી જહાજ છે. જો બહારલી અવાજ આવે છે, ડરાય બીક લાગે એવું છે. તો ફટાફટ હવે આપણે બહાર વયા જઈએ, કેમ કે હવે ભાઈ અંદર નથી રહેવું આપણે. ચાલો ફટાફટ બહાર જઈએ હવે.
તો ફેમિલી, આપણે ભાઈ છે ને અંદરથી જોવો, હજી ભાઈ બતાવ્યું છે, નીકળી ગયો છે ભાઈ બહાર. અને પવનભાઈ એટલો આવે ને કે એની વાત પૂછો માં, કેમ કે બે હે
અંદર તો ભાઈ ગરમી હે, આમનો ગરમી થઈ જાય એવું અંદર જોવા લાગે
ભાઈ, કેમ કે અંદર ભાઈ કેવું હોય કઈ ખબર ન હોય, એટલે ફટાફટ નીકળી ગયો ભાઈ. હે ને ભાઈ ખૂબ આંટો માર્યો, જોઈ લીધી છે પૂરેપૂરી આખે ભાઈ આપણે જહાજ. અને આમાં બધા હે ને ભાઈ હવે આંટા મારી જો જોઈ છે. અમારા મુકાભાઈ ને જો ભાઈ અમારી હારે હારે જ આવ્યા હતા, જો વિપુલભાઈ ને બધા જો આ ભાઈ બ્લોગ બનાવે લાગે છે. આ પડકી નાડાનો ઢીગલો છે કેવડો મોટો. અને ભાઈ હે ને બધા સેલ્ફી ફોટા જ પડે હો, બધા શીપ કાઢે જો બધા ફોટા જ પડે. અને એ બીજળી નાખવાનું પાછળ, અને બધા બ્લોગર જ છે આમ જો, અને બધા જોવે છે. આ કાંઈક સ્તંભ છે બે મોટા મોટા જો, અને ઓલે બધી ઓલે પર એક છે. અને આ કાંઈક બીજું કાંઈક છે ભાઈ, લારી જેવો કાંઈક, હવે શું હોય કોને ખબર. આની માથે કાંઈક કોને ખબર શીપ કે કાંઈક માલ ચડાવતા હોય. ઘણું કાંઈક આવું અનોખું છે, જો કેટલું બધું છે. અને અહીંયા બીજો એક સ્તંભ તો ઈ છે. અને બાકી તો અમારે અજયભાઈ ને આતુભાઈ ને બધા ઓલી બાજુ છે ને ભાઈ આ શીપ માથે રીલ્સ બનાવે છે. કેમ કે ક્યારે એવું ભાડ્યું ન હોય ને, ક્યારે જોવા ન મળ્યું હોય ને, અલંગ ને બલંગ તો ઘણી વાર જતા હોય, પણ ત્યાં ભાઈ આવી રીતના કાંઈ શીપમાં અંદર જવા ન દે, એટલે બધા રાજી થઈ ગયા જોઈ જોઈને. એટલે બધા રીલ્સ ને ફોટા ને બધા ઝપટું બધા બોલાવે. અને આ કેવું કાંઈ છે આ કાંઈ ખબર નથી, પણ આ ફક્ત ને ફક્ત આ વિડીયો ભાઈ છે ને ભાઈ તમને મનોરંજન કરાવવા માટે અને એક જોવા માટે જ બનાવેલો છે, કોઈ કાંઈ બીજા અલગ વિશેષથી નથી, એટલે કોઈ દિલ ઉપર ન લેતા. અને અમારે જો ભાઈ આ સુપરસ્ટાર બધા, ઇન્સ્ટાગ્રામ સ્ટાર બધા જુઓ.
આપણે ભાઈ ક્યારે આવું જહાજ જોયું નતું ને આપણા ઘરના આંગણે જ કહેવાય, એટલે આપણે આ પૂરેપૂરી મોજ લીધી અને હજી લેવાની.
એટલે તો હું પેલા કહેતો હતી, મેં કીધું અલંગમાં જઈ તો કાંઈ અંદર ન જોવા દે, આ અંદર જોવા ચડીને જોવાનો મોકો મળ્યો.
હા, એ આપણે ભાગ કહેવાય, કેમ કે આપણે
પણ કાંઈ નહીં, હવે હેઠા જઈને પછી તમને થોડુંક પાછું બતાવીએ. અત્યારે થોડાક ફોટા ફોટા પાડી એને ભાઈ રીલ્સ ને ફોટા પાડી પાડીને ભૂકા કાઢ્યા, પણ હજી તો ભાઈ ધરાતા નથી. અને ભાઈ હેને હજી એટલું એટલું ભાઈ માણા એને અત્યારે વાગી ગયા છે 5, તો હજી એટલા બધા જોવા આવે. કેમ કે ભાઈ ટાઢો પોર છો ને, તો હવે ખાસા બધા જોવા આવે છે. આમ જો અહીં તો બધા ટોળા ને ટોળા આવે બધા. આમ જો ભળવાની બધા જોવા કેટલા બધા માણસો આવે. બાયું ને છોકરાને ભાઈ બધા હજી શરૂ છે, ઝપટ જ બોલાવે. કેમ કે ભાઈ હે ને કેટલા દિવસથી પણ તો હજી માણા અડધા જોઈ રહ્યા, અડધા નથી જોયા. બધા જો ફોટા, સેલ્ફી અને ભાઈ બ્લોગ જ બધા બનાવે. બધા ફોટા જ પાડી નાના છોકરા હોય કે મોટા હોય ને આવડા તો અમારે લાગી ગયા ને. અને આ વસ્તુ છે ને આ લોખંડની છે, જો આપણે આમ જો આ લોખંડ છે. પણ હજી બધા ઝપટ જ કરે છે. બધા માઇલ પર જોવા બધા જાઓ જાઓ જોવા જાઓ માઇલ પર. પાછું તમને થોડુંક નિરાંતે બતાવું ને તો આ દાંતી છે, જોવા આ દાંતી છે ને, આ રસો ખોલવાની દાંતી કેટલી જાડી છે. અને આ બધા ઓઇલના પ્રેશરથી આ બધું છે કે નહીં ભાઈ, રસો ખુલતો હોય તો આ પ્રેશરના જોવા પાઇપે કેટલા જાડા છે ભાઈ. જો આ બધું ઓઇલથી જ કામ લેવાનું હોય. અને આ વાલ છે મેન. હવે નિરાંતે તમને બતાવીએ કે બધું હશે, બધું નીકળી ગયેલું છે અડધું. અને ભાઈ આ વ્હીલ છે, રસો શું કહેવાય કે ઢીલો કરવાનો અને ટાઈટ કરવાનો. હાથ બાથમાંથી કાંઈ રહે નહીં, એટલે સીધું ટેરિંગથી જ ભાઈ છે ને રસો ઊભો રાખી દેવાનો. મીંદડી જેટલી નાખવી એટલી નાખી. ત્યારબાદ પછી આ બધી લાઈનો આવેલી છે, ક્યાંથી આવી તમને બતાવું ને તો અમે જે ઓલી મોટર છે ને પ્રેશરની, ત્યાંથી આ બધી લાઈનો આવેલી છે. અને વચ્ચેથી આ મીંદડીના રસાને કંટ્રોલ કરવામાં આવે અને એની પ્રેશરની મોટર જોવા આવડી આ છે. આ બધી કેટલી 1 2 3 ને 4 નોઝરું છે ને, તો આ ચારે ચાર નોઝરું હમે ગયેલી છે. ત્યાંથી કંટ્રોલ, અહીંથી કંટ્રોલ થાય છે આ રસાની જે થોડો છે એ. તો બધી જો લાઈનો હશે ને આ બાજુથી અહીંથી ઉતરી બધી આમ ગયેલી છે. અહીં ભાઈ જો નાડું કેવડું મોટું છે, આ તો જોયું નહોતું આપણે. અને આવી રીતનું ક્યાંક છે જો, આ બધું ઓઇલ નીકળી જાય લાગે આમ જો, ચીપચીપું છે બધું. જો આમાંથી ઓઇલ નીકળેલું છે ને જો પર માદળું ભર્યું એ ઓઇલ જ છે. કેવું છે જો. અને ભાઈ મોટરની અંદર મોટર છે જો પાછી. અને આ બધા વાલ છે જો. અને આમાંથી જે બધું ઓઇલ નીકળતું છે કોને ખબર. આ આખી ટાંકી છે જો, આ ઓઇલ આખી ટાંકી છે. આપણને એમ લાગે કે ખાલી કવર છે, કવર નથી. આ ઓઇલ આમાં ભર્યું છે ને એનાથી પ્રેશરથી કરીને બધી શું કહેવાય કે બધી મીંદડી નાખવાના જે ઓલા બેઠકો છે ને તે કંટ્રોલ થાય છે. એક મોટરની બેઠક અહીંયા છે અને એક સામે છે. ત્યાંથી ઓલી બે લાઈનમાં છે ને એ કંટ્રોલ થાય છે અને આ લાઈનમાંથી આનથી બે કંટ્રોલ આવડે મીંદડીના ખૂણા થાય. તો આવી રીતનું ભાઈ કાંઈક છે ફેમિલી. આ હે ને ભાઈ થોડુંક જનરેટરનું પછવાડું છે, અહીંથી તમને બતાવું. જો ખુલે તો છે કાંઈક, હાવ નથી ખુલતું કેમ કે ભાઈ નાડું છે આડું. અને ઓહો જોવો તો ખરા, કવડું મોટું, થોડુંક અંદર વટી જાઉં હું. જો કવડું મોટું હેવી છે એમ, જો કેટલી નોઝર છે ખબર છે? 1 2 3 4 5 6 નોઝર છે. કવડું મોટું હેવી છે જો. આ તો માથે ચડી જાય પછી હલવાણા, આ હલવાણાની ગોળે છું કેમ કે ભાઈ અમે ચડ્યા ત્યારે નિહાણી હતી કા.
તે ઓલા ને કહેતા કવામાં ઉતારીને વરત કાપે, આ માથે ચડાવીને વરત પીવડાય એવું.
અને આમ જો કેટલું હેતર છે જોયું તમે, સામે નિહાણી તો પર ચડાવી દીધું માથે.
નિશાણી આવી.
હવે અહીંથી તો આવી રીતનું કંઈક ટીંગાઈને ચડવાનું, ટીંગાઈ ટીંગાઈને ચડવાનું, ઉતરવાનું. જો આ બધા ઉતરે અહીંથી ઉતરવાનું બધાને. આમ જો કેટલું ભાઈ હું શું આમ વાળો. અને ભાઈ હાંકડુંથી બાંધેલા છે જોયું આ ટાયર બધા ઠેઠ સુધી, ઓલી સાઈડે આખી ભરી અને આ સાઈડે આખી ભરી. તો કાંઈ નહીં હવે હે ને ભાઈ હેઠા ઉતરી જાય ફટાફટ. પછી હેઠેથી તમને થોડુંક વ્યૂ બતાવી દઉં કેમ કે હેઠેથી તમને કાંઈ બતાવ્યું જ નથી.
પાણી ખાલી થઈ ગયું ને ઉતરવા માંડ્યા. નિહાણી લઈ લીધી છે ઉપર. નીતેશભાઈ ઉતરે છે. આ નિહાણી દેખાડી, નિહાણી ખેંચી લીધી એવું છે. હવે નાડે ટીંગાવવું પડે. મજા આવે ને?
આ તો ટીંગાણા હલવાણા નહીં ટીંગાણા.
આ માથે ચડીને વરત ખેંચી લીધે એવું છે. વયો તા ભાઈબંધ હવે. એ ભાઈબંધ અદુભા, હાલો ઉતરો. હાલો હાલો ઉતરી ગયો. હવે આવે ફોન આવવા દો.
હું ઉતરી ગયો અને હવે મૂકો ભાઈ ને આતુભાઈ ને ભાઈ ને બધા માથે છે. ઓલો તો હે ને ભાઈ શૂઝ પહેરીને આવે એટલે એનાથી કઈ ઉતરાય નહીં કઈ. સબલા પેલા ફગાઈ નાખો ભાઈ. આમ જો જોયું કેટલું વધેર છે, થોડુંક થોડું છે ભાઈ અધેર. હા હા ઉતરો ઉતરો. હવે આ ભાઈ આતુભાઈ ની ઉતારે. આવડા ભાઈ બોન્ડમાં તમે જાગતા કે? હા તો વાંધો નહીં. હા એમ જો આ ભાઈનો ભાઈ સારો સપોર્ટ, આ તો અહીંયા રાત રોકાઈ જવું હે. અમારે જો ભાઈ આતુભાઈ ઉતારે છે. હાલો ફટાફટ હવે ઠેકડો મારી જાવ ત્યાંથી. ઓય હાલો આતુભાઈ ઉતરી ગયા. તો ફેમિલી હવે અમે નીચે તો ઉતરી ગયા છીએ, પણ તમને હેઠેથી એકવાર તમને હે ને ભાઈ આખી શીપ બતાવી દઉં એટલે તમને જોવાની મજા જ આવે, કેમ કે આખી શીપ લીધી જ નહોતી ક્યારે. તો હું પહેલા ખૂણે વી આવ્યો છું અને જો આ ખૂણેથી આપણે શરૂ કરવાનું છે. અને આ બાજુ જો ટાયર હજી પાણી તો ભાઈ આવે છે હો ભાઈ. જો શીપ હવે તમને હે ને આખી સારો ફરતી બતાવી દો તમને. જો અને હજી તો બધે માથે સડે છે ભાઈ, બધે જોવા હજી, કેમ કે ભાઈ અડધા જોઈ જોઈને વહી આવે ને અડધા સડે ને ઉતરે ને સડે ને ઉતરે શરૂ છે. કેમ કે ભાઈ જોવા જેવી વસ્તુ છે ને તો બધે જાઓ. હવે તમને હે ને ભલે પડખે આંગળે લઈ જાઓ. આ આવી ગયો શેડો આપણે, જો સામેથી એટલી જોતા હતા, અહીંયા શેડો આવ્યો. અને નીચે કેટલું છે જો, આ ખાંસો છે, આ ખાંસાની અંદર અહીંયા છે ને ભાઈ, અહીંયા અંદર છે. આમ જો કેટલી બધી ઊંડી, આમ તો કેટલું ઊંચું, આમ જો કેટલું દેખાય ઊંડું. અને હેઠે જો કેટલો ખાંસો, ત્યાંથી આ બધું એટલું વધારે લાગે આપણને. અને અહીંયા પાછો ભાઈ ને પાણીનો કિનારો આવી ગયો. તો જો હજુ પાણી આવે છે, જો આ ખૂણેલી ત્યાં અહીંયા સુધી આ એટલી પગ થાય છે એની. અને કવડી મોટી જો અહીંયા કંઈક નામ લખેલું છે, રુદ્ર એક્સ મોર કે એવું કંઈક છે ભાઈ, ઇંગ્લિશ મને પણ ફાવતું નથી. અને હેઠે ભાઈ મુંબઈ લખેલું છે. તો આ એનો હે ને ભાઈ કંઈક પહોળાઈનો છે કાંઠો છે આ. અને ઓલી બાજુ તો પાણી ભર્યું એટલે એ બાજુ કાંઈ જવા હે નહીં, નકર તો પાણીમાં જઈને સારો પડતી તમને બતાવે. અને આ નાડામાં જો અમારે હજી બધા હાથુભાઈને ભાળા ધરાતા જ નથી આવડે. અને હવે આપણે આ વીડિયો એન્ડ કરશું. તો ફેમિલી હે ને ભાઈ આપણે આખી શીપ જોઈ, ઉપર હું તો એ બધું જોયું અને ભાઈ કેવો ભંગાર છે અને આ જ્યાં જતી હું જતી કાંઈ ખબર નથી, આપણને જોવાની મજા આવી. હું કેવું હતું ભાઈ?
એટલે ખૂબ એન્જોય કરીએ, ફોટા બહુ પણ એટલે પુષ્કળ પ્રમાણે એને ફોટા પાડી લીધા. લોકેશન સારું હતું, પછી ઓછું રહ્યું ને અહીંયા અજમાવી લીધું, હિંચકા ખાવાની છેલ્લે છે.
તો ભાઈ ટીંગાણા ભાઈ આ સરઘસમાં આવે ને એવી રીતનું એ કર્યું.
ખૂબ મજા આવી ને તમને પણ જો વીડિયો જોઈને મજા આવી તો તમારા ગ્રુપમાં ફટાફટ શેર કરી દેજો.
તો આપણે વિડીયોને અહીંયા એન્ડ કરશું. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો મળશું ફરી એક નવા વિડીયોમાં.
Bye bye.